બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો મિત્રો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોની અંદર. ટાઈમ જોશે અત્યારે સવારના લગભગ સવા નવ, સાડા નવ જેવો. અને જોઈ લો, ટાઈટ ના હે ને માતાજીનું નામ લઈને મસ્ત મજાના ઘાણાને વેતા મૂકી દીધા છે. દાદા જોઈ લો, અમારા લગધીર દાદાની મોજ. જો અત્યારમાં એને માતાજીનું નામ લઈને ઘાણા વેતા મૂક્યા છે અને ટાઈટની જો મસ્ત મજાની મસાલા ચા ભાઈ જો કપ કરવાની છે. આવો ચા પીવો હોય ને જો ટાઈટ ના અમારા જગુભા માથે આ બાંધ્યું મોહરજુ કહેવાય ને, શું કહેવાય? મોહરજુ બાંધીને ચા પીવે છે, જોઈ લ્યો. અને આ બાજુ અમારે એવું ભાઈ, અને આજ એને ભાઈ ભાઈને બધાને ચારસો ચાલીસ વોલ્ટનો ઝટકો લાગે, ભાઈને આજ ચાલીસ હજારનો ઝટકો લાગવાનો છે. એનું કારણ તમને કહું, ઘડીક તમે ચા પી લો પેલા. હાલો, હવે તમને બતાવું ભાઈને ઝટકો શેનો લાગવાનો છે. તો એને ભાઈ આપણે ઘાણા ચાલુ કર્યા ને એ પછી આપણે પહેલું લાઇટ બિલ આવ્યું છે. અને આપણે ઘાણા ચાલુ કર્યા એને હું કઈ કેટલા દી થયા ખબર છે?
ઘાણો આપણે લગભગ બે તારીખથી શરૂ કર્યો છે.
તો આમાં જોઈ લેવી, આપણે બિલ બુકમાં જોઈ લેવી એટલે ખ્યાલ આવી જાય આપણે રેગ્યુલર કઈ તારીખથી ઘાણો ચાલુ થયો છે. આપણે જોઈ લો, ઘાણો છે ને પહેલા ગ્રાહક આપણે ભીમરાજ વાળા પમ્માભાઈ હતા. અઠ્યાવીસ તારીખથી ઘાણો રેગ્યુલર ચાલુ થયો.
કેટલી તારીખ છે?
અઠ્યાવીસ કેટલા દી થયા?
અઠ્યાવીસ તારીખ. અઠ્યાવીસ એટલે આ તેર થઈ છે, બે દિવસ છે ને આ પંદરમો દિવસ છે.
પંદરમો ને, એટલે ટૂંકમાં આજનો દિવસ હોય ને કાલનો દિવસ હોય નહીં, બે દિવસ બાદ થયા એટલે ચૌદ દી થયા ને.
હા, એટલે ચૌદ દિવસ. અને બે દિવસ થાય તો તો બાર તેર જ થાય.
તેર દિવસનું આપણે લાઇટ બિલ આવ્યું છે, તમને બતાવું. તેર દિવસમાં ભાઈ ઇલેક્ટ્રિક બોઈલર, બે ઘાણા નાનો ને મોટો, પછી બધા કન્વર્ટ અને પંપ આપણે જે તેલ ઉપાડવાના જાય એ, અને હલરની મોટર, અને હલરમાં દાણા ચડાવવાની કન્વર્ટની મોટર, એ બધાનું ખાલી શું કહેવાય ઈ વિભાગનું જ છે, આપણે આ ઘાણા વિભાગનું જ છે. લાઇટ બિલ કેવડું આવ્યું છે ને એ બતાવું ખાલી આપણે તેર દિવસનું, તેર દિવસનું લાઇટ બિલ તો જોઈ લો. આ છે આપણું તેર દિવસનું ચાલીસ હજાર ત્રણસો ને બાણું રૂપિયા, એટલે કે ચાલીસ હજાર ને ચારસો રૂપિયાનો ભાઈને ઝટકો લાગવાનો છે. અને એ હાટું થઈને જો તમને એ તારીખ હોય તે બતાવી દઉં. આ જો બાર બાર ચોવીસ બિલ તારીખ અને ભરવાની છેલ્લી તારીખ છે ત્રેવીસ બાર બે હજાર ચોવીસ. જોઈ લો હે ને કમ્પ્લેટ. અને અહીંયા અમારે ઓઘડા બાપાનું નામ છે, ઓઘડભાઈ ગાંડાભાઈ તાવ્યા. એ એના નામની ટૂંકમાં આપણે શું કહેવાય આ જમીન હોય ને ઓઘડા બાપાની હે, બિન ખેતી આપણે એના નામે જ કરાવેલું છે. અને મીટર છે બે, એટલે બે શું એ અને એક આપણે આજે હાર્ડવેર વાળી દુકાન છે ને એમાં સિંગલ ફેઝ મીટર છે. એ રીતે આપણે આજે ગ્લોબ ને પંખા ને ફ્રીજ ને એવું જે કંઈ હાલે ને દુકાનની વસ્તુ એ બધી સિંગલ ફેઝમાં હાલે છે. અને જે થ્રી ફેઝ વસ્તુ છે ને ઘાણાની બધું એ બધું એની માથે હાલે છે. એટલે ટૂંકમાં ઇલેક્ટ્રિક બોઇલર અને મોટર ને એવું છે ને એનો ખર્ચો આટલો આવ્યો છે ખાલી ચૌદ દિવસનો. બાકી તો શું કહેવાય તો બધું આખા મહિનાનું ભેગું થાય ને તો તો ભાઈ મીટરના બિલની વાત જ આવે જો એવું બિલ આવે છે. તો આ તો ભાઈ ધંધો પાછો હાલે છે એવો, એટલે વાંધો નથી. આપણે લગભગ આમ ગણો ને તો ચૌદ દિવસ હાલ્યો હે, એમાં બે દિવસની તો રજા હતી. એક દિવસ શ્રીમતના દિવસે રજા રાખી, એક દિવસ આપણે લગ્નમાં ગયા તેદું નહીં, પણ રાતે મોડા સુધી હાલતો હોય ને એટલે ચોવીસ કલાક હાલતું હોય એવું થઈ જતું, એના લીધે આવું મીટર આવ્યું હોય. અને આ મીટરના સૌથી આ બિલ આવવા માટે સૌથી મોટું જવાબદાર કારણ આ ભાઈ છે. કેમ કે આ ભાઈએ જેટલી લાઇટ ઉપાડે ને એને તમે વાત જ જવા દો. તમને આમાં જો મીટરમાં દેખાડું, આ ઓલા ફરતા હોય ને ચમકડિયું થાય એ તમે જોઈ લ્યો, ઝૂમ કરીને દેખાડું, જોઈ લ્યો. સિરીઝ કેમ હાલતી હોય એમ એક ધારી ઉપડે છે ને એટલું મીટર ફરે છે ત્યારે ભાઈ આવડું બિલ બને છે અને કામ એવું થાય છે. બાકી મોટા ગાણે જોઈ લ્યો, અમારા કારીગર આજ ભાઉભાઈ છે. કા ભાઉભાઈ? તને અમારે નવા કારીગર છે. બાકી આ ગાણ એટલે શું કહેવાય, આ ગાણે અમારા દાદા કારીગર છે, સ્પેશિયાલિસ્ટ. હાલો હવે હેને જઈને પેલા લાઇટ બિલ ભરી આવી, કેમ કે બહુ મોટો ડામ આવવાનો છે અત્યારમાં. કાશીમબા જય માતાજી. હાલો ભાઈ, જો અહીંયા પેલા ગ્રાહક જે આવ્યા ને એની ધારણ ભરાય છે, ચુમ્મોતેર કિલો તેલ થઈ ગયું છે. અને આવું ભાઈ જો હવે ધારણ ઉપાડ ઉપાડવાની તૈયારી કરે છે. અને આજ આપણે ફિલ્ટર જો એક ઓલો ભાઈ હાલે છે ને એક આ ભાઈ હાલે છે. આ ભાઈને આપણે કાલ કમ્પ્લીટ કરીને મૂક્યા છે, કદાચ ઓલા ભાઈ ચાલી જાય તો, કેમ કે આજ છે ને ભાઈ ગળદી ફૂલ છે. આજનું ખેડૂત પીલાણ લગભગ આપણે ટોટલ બસો મણ હનાવાથી આવવાનું છે અને બીજું હજી બસો મણ જેવું રાજપાળીમાં ખેંચવાનું છે, એ આવવાનું છે લગભગ આસલપુરથી. તો એ બધું છે ને એટલે આને આપણે કાલે જ કમ્પ્લીટ કરીને મૂક્યો છે. જોઈ લો, પણ અંદરથી જે મેલ નીકળે ને એના જબલાના થપ્પા મારી દીધા છે. એક ફિલ્ટર સાફ થાય એટલે પાંચ જબલા મેલ એવો નીકળે છે. અને માથે નાનું જબલું પીડ્યું ને એ બોનસમાં. અત્યારે રોંઢાના છ અને આજ એને ભાઈ ટાઈટ એટલી હે ને કે અત્યારથી ટાઈટ લાગે છે, તો ટાઈટ વાય હે ને એટલે જો મસ્ત મજાની ઘરમાં ગરમ ચા બનાવી છે. પેલા તો આપણે જે ખેડૂ આવ્યા હતા ને એ બધાને ચા પાય ને હવે જો આપણે ચાનો જગ અને ચા લઈને થઈ ગયા છે હાલતા. અમારે બાબુભાઈ જો પીશો જામી ગઈ ને ટાઈટ ના બધા ચા પીવી ને મસ્ત.
બધાના ઘાણા હાલે છે. અને આજ હે ને ભાઈ રાતે પાછી રાજપાળે ભરવાની છે, કેમ કે અમારા ભાવુભાઈ ની કાલ પાછા વ્યા જાય છે. એટલે જો રાજપાળે ભરવાની છે ને તો અંદર ખોળ હતો ને એ બધો ફેરવી નાખ્યો છે. હવે આટલો આજ જે પીલાણો ને એટલો ખોળ વધવા દીધો છે, બાકી જે પેલાનો ખોળ હતો ને એ બધો ફેરવી નાખ્યો છે. અને રાજપાળીમાં આજ લગભગ પચાસ ડબ્બા કાઢવાના છે ખેડૂત પિલાણમાં. તો એ એ લોકો હમણાં આવવાના છે. અત્યારે જે અત્યારે ચાલુ છે ને એ પૂરું થઈ જાય એ પછી મોટા ઘાણે અત્યારે ભા છે, નાના ઘાણે ભાઉભાઈ છે, નાના વિભાગમાં અમારે વાલ બાપા છે. અને અહીંયા જો ડબ્બા ભરવામાં છે અમારે ઉભાઈ. અને આ ફિલ્ટર જો ભાઈ હજી શું કહેવાય આરામમાં છે. ઓલા ભાઈ આજ સારું ખેંચી ગયા છે એટલે. હા હા જાગી ગયો ભાઈ સામા મજા આવી ગઈ એમાં ટાઈટ વાગી ને એટલે. હા, અને આજ છે ને થોડુંક આપણે પિલાણ જોઈ લેવી કેટલું શું છે અને ખુશીની વાત શું છે એ તમને કહી દઉં. તો આપણે આ વર્ષના હે ને ખેડૂત ભાઈઓનો પરિવાર કેવડો છે એ તમને કહી દઉં. તો આ વર્ષના હે ને ભાઈ જો આપણે આ બિલ બુક રહીને છેલ્લે નવ્વાણુંમું પેજ, તો નવ્વાણું ખેડૂત ભાઈઓ આપણે આજે ખાલી બાર જ દિવસમાં આપણે જે ઘાણો ચાલુ થયો ને એને તેર ચૌદ દિવસ થયા, આટલા દિવસમાં આપણે આજે નવ્વાણું ખેડૂત ભાઈઓ જોડાઈ ગયા છે. અને આ જો હોમાં ભાઈ આ છે, આપણે આમાં જો નવ્વાણું બિલ બની ગયા છે આ બુકમાં, જોઈ લ્યો. આ પહેલું બિલ પાનું તમને બતાવી દઉં. આપણે પહેલા પાના બીજા પાનેથી ચાલુ થયું છે. પમ્માભાઈ ભીમડાદવાળા આપણા પહેલા ગ્રાહક હતા અઠ્યાવીસ તારીખના. અને આ તેર તારીખ થઈ, તેર તારીખ બારમો મહિનો. અને આમાં જો નવી બુકમાં બિલ મળ્યા છે બનવા ધીરુભાઈ હનાળાવાળા. અને આજ જેટલા ગ્રાહક છે ને એ બધા હનાળાના છે. આજ આપણે પિલાણ જો અહીંથી ચાલુ થયેલું છે, ત્યાંથી દીપકભાઈ રંગ પર આ બધા કાલના છે. આ જો અહીંથી આજ આ હનાળાવાળા બધા એનું ચાલુ થયું ને અહીંથી ચાલુ થયું છે. પહેલા ભાઈનું પિલાણું એમાં આઠ ડબ્બા ભરાણા, બીજા ભાઈ છ ડબ્બા, પછી ભૂપતભાઈ ચાર ડબ્બા, અને એક ભાઈ વચ્ચે બીજા વડોદના હતા એને છ ડબ્બા ભરાણા. એ પછી પાછા હનાળાવાળાનું ચાલુ થાય છે, એમાં દસ ડબ્બા. પછી નરસિંહભાઈ આઠ ડબ્બાને માથે ત્રણ કિલો છે. અને છેલ્લું બિલ ગટુરભાઈનું છે, ત્રણ ડબ્બાને બાર કિલો. એ પછી આપણે આ બુક પૂરી કરી દીધી છે. હોમાં બિલમાં નથી લખ્યું, હોમું બિલ આપણે અહીંથી જો બન્યું છે ધીરુભાઈ સનાળા, એમને ચાર ડબ્બાને આઠ કિલો ભરાણું છે. અને જેટલા ડબ્બા નીકળ્યા ને એ બધા ડબ્બા જો અહીંયા પડ્યા છે હજી, કેમ કે એ બધા છે ને એ એક ટ્રેક્ટરમાં હારે બધું લઈને આવેલા છે. એટલે જ્યારે બધું પિલાણ થઈ જાય ને પછી બધા ડબ્બા એક હારે ટ્રેક્ટરમાં ભરવાના છે. એમના બે લોટ બાકી છે.
એ જો પણ એ ઓલા આપણે જે કોથળાની બધું પીડ્યું ને એવડું એ હજી એમનામ પીડ્યું છે. એમાં હવે બે લોટ બાકી રહ્યા છે. એક લોટ અત્યારે ચાલુ છે ને એક લોટ છેલ્લો બાકી છે. પછી બધું એકાદે પિલાણ થાય પછી ડબ્બા ભરવાના થાય. બાકી જો હવે સુરજ દાદા આથમી ગયા છે અને દીવાબત્તીનો ની ટાઈમ થઈ ગયો છે. દીવાબત્તી એવું થઈ જાય ને એ લોટ પૂરા થાય ને એ પછી આપણે વાવ પાણી કરીને આ હાલ પરથી જે આવવાના છે એ ચાલુ કરીશું. ઘાણામાં રાત પાળી થઈ ગઈ છે ચાલુ ને રાતના જે ખેડૂ માંડવી લઈને આવવાના હતા ને એ આવી ગયા છે. એ જો આ આપણે મિની ટ્રેક્ટરમાં પાલ ભરીને આવ્યા છે.
આપણે હનાળાવાળાની જે સિંગ પીલવાનું ચાલુ હતું ને એ લોકોની સિંગ પીલાઈ ગઈ હતી, પણ અમે વાવ કરવા ગયા ને કે એ લોકોનું ટ્રેક્ટર આવી ગયું, એ લોકો ડબ્બા ભરીને બે ગયા હતા. એ પછી જો આ એક બાજુમાં આદલપર ગામ છે ને ત્યાંથી આવ્યા છે પાલ ભરી. તો અત્યારે એમનું ચાલુ થઈ ગયું છે. અને
ટાઈમ કેટલો થયો છે ભાઉભાઈ? કેટલા વાગ્યા?
દસ ને પાંત્રીસ થઈ.
તો સાડા દસ લગભગ સાડા નવ આજુબાજુ આ માંડવી ચાલુ થઈ ગઈ છે.
થઈ ગયા છે.
આવ્યા ને અત્યારે જો અહીંથી તો ખાલી થઈ ગયું છે, અડધાનું અડધું ખાલી થઈ ગયું છે ને બીજું હજી બાકી છે. વીસ નંબર સિંગ છે, જોઈ લ્યો ને, સુપર સિંગ છે ભાઈ, કાંઈ ન ઘટે. તો એ માંડવી અત્યારે પીલવાનું ચાલુ છે અને જો અહીંથી માંડવી ફાંટે ફાંટે ઓરવાનું અને આ બાજુ પરવા ધીમે ધીમે હાલ્યો આવે ને જોઈ લો અમારે રાત પાળે વાળા. અને કાલે એને અમારે ભાઉભાઈ ને ભાઈ ને બેને પરીક્ષા ચાલુ થાય છે, તો એ રાજકોટ ક્રિયા જવાના હે ને એટલે એ પેલા કામ કરાવી લેવાનું.
તો ઓલો ફિલ્ટર જે આપણે દિવસે હાલતો ને જામી ગયો તો સાફ કરી નાખ્યો અત્યારે.
અને મોટા ગાને અમારે અશોક કાકા હે, પણ એ અત્યારે વ્યા જાય પોચરી ફેરવવા. ઓલકે જે આપણે પાછળ
હવેથી કોચરી જાય ને એનો ઢગલો મોટો થઈ ગયો હે, એ કોચરી ફેરવવા ગયા હે. એટલે અમારે રઘુભા તો ગાણાની ઉભારે લેવા આવ્યા હે. અને રઘુભા આંકે છે મોટો ગાણો.
અને દિવસે અમારે ખેડૂ માણસ ખેડમાં હતા તો અત્યારે જો ઘાણા હાંકે છે. અને ટાઈટ છે જોઈ લો, માથે જો પાછું પાઘડી બાંધવા છે, કાલ બાંધી હતી ને એમ જ છે.
હાલો ફિલ્ટર પાછું આટો મારી લેવી. છે ત્યારે જોઈ ગયો એ તેલના ડબ્બા જેવું બધું છે.
આપણે જો ઓલો ફિલ્ટર હાલતો ને એ ફિલ્ટર અત્યારે જામી ગયો હે. અત્યારે આવડો આ ફિલ્ટર પાછો ચડાવી દીધો હે, એમાં તેલ આવે હે. જોઈ લ્યો, ઓલો ફિલ્ટર જામી ગયો હે એટલે એ તો અત્યારે બંધ થઈ ગયો હે. અત્યારે આ અને આ બે ફિલ્ટર હાલે હે.
તો હાલો આ રીતનું કંઈક કામકાજ હાલે છે. અને આપણે હવે એને લેવાની છે રજા, કેમ કે આપણે કાલ સવારમાં પાછી બીજી સીંગ આવે ને એની ફૂલ તૈયારી કરવાની છે. હાલો ભાઈ હાલો, તો અમે આવ્યા હતા સ્પેશિયલ ફિલ્ટર સાફ કરવા હાટું છે. હું હું ભાઈ ભાઉ ભાઈ, તો અમે હવે ત્રણે નીકળવી છીએ. અશોક કાકા, કિશભા, જગુભા અને અમૃતજો, એવડા એ ચાર જણા રાજપાલમાં રહેવાના છે. એટલે એવડા એ હવે ઘાણા હકાલ છે.
બાકી જો આપણે પણ આપણે લક્ઝરિયસ લેમ્બોર્ગિની પડી છે.
એ લઈને નીકળી જાય ઘર બાજુ હવે.